Rapar શહેર કોંગ્રેસ સમિતિ અને પ્રમુખ શ્રી અશોકભાઈ રાઠોડ દ્વારા rapar શહેર મધ્ય થઈ રહેલ આઢુંવાળા તળાવ પ્રોજેક્ટની કામગીરીનું નિરીક્ષણ કરેલ ત્યારે કામગીરીમાં થઈ રહેલ ગેરરીતિઓ તેમજ ભ્રષ્ટાચાર જણાય છે. ગુજરાત વિજિલન્સ સહિત સરકારશ્રીના ધ્યાન દોરી આ બાબતે તટસ્થ અને ઊંડાણપૂર્વકની નિષ્પક્ષીય તપાસ કરીને આ ભ્રષ્ટાચાર અને ગેરરીતિઓમાં સામેલ જવાબદાર અધિકારીશ્રીઓ સામે કડકમાં કડક પગલાં ભરીને કાર્યવાહી કરવા ઉગ્ર માંગ કરી હતી. તેમજ રજૂઆતમાં કહ્યું હતું કે આ પ્રોજેક્ટના તળાવની પાળ અંગેની કામગીરીમાં જે તળાવ ખોદકામ દરમિયાન માટી નીકળેલ હતી તે માટીનો ઉપયોગ પાળ બાંધવા માટે કરેલ છે. તેમજ આ પાળની કામગીરીમાં ખરેખર માટી નાખીને ત્યારબાદ રોલિંગ અને પાણી નાખીને પેચિંગ કામગીરી કરવાની હોય છે, પરંતુ હાલ અમોએ તપાસ કરતા સમગ્ર તળાવની પાળ અંગેની કામગીરીમાં માટી નાખી ત્યારબાદ તેના પર સિમેન્ટના વાટા ભરીને સરકારશ્રીના નીતિ નિયમો વિરુદ્ધ નબળી ગુણવત્તાની કામગીરી કરેલ છે. અને તેમજ નિરીક્ષણ કરતા જણાઈ આવ્યું છે કે સરકારશ્રી દ્વારા આપવામાં આવેલ વર્ક ઓર્ડરની રસ્તો મુજબ આ કામગીરીમાં વપરાતા મટીરીયલનું ટેસ્ટિંગ આવશ્યક હોય છે, જેથી કરીને કામગીરીની ગુણવત્તા જળવાઈ રહે, પરંતુ આ કામગીરીમાં ટેસ્ટિંગ મુજબનું કોઈપણ મટીરીયલ વપરાઈ રહ્યું નથી તેમજ તટસ્થ વર્ક ઓર્ડરની શરતો મુજબનું કામ થઈ રહ્યું નથી. આ સમગ્ર બાબતે ઉચ્ચ કક્ષાની તટસ્થ તપાસ થાય તો ભ્રષ્ટાચારમાં કેટલાય નેતાઓ સહિત અધિકારીઓ સામેલ હોઈ શકે છે. તેવી આ બાબતે નિષ્પક્ષ અને તટસ્થ ટીમ રચી રહેલ ભ્રષ્ટાચારને ઉજાગર કરવા અને સામેલ અધિકારી ગણ સહિત સામેલ તમામ જવાબદાર વ્યક્તિઓ પર કડકમાં કડક પગલાં ભરવા માંગણી કરી છે. તેમજ જ્યાં સુધી આ થયેલ સમગ્ર કામગીરીની ઉપરોક્ત માંગણી મુજબની તટસ્થ તપાસ થઈને સત્ય હકીકત બહાર ન આવે ત્યાં સુધી આ પ્રોજેક્ટની આગળની કામગીરી તાત્કાલિક ધોરણે રોકવામાં આવે, અન્યથા ન છૂટકે સમગ્ર rapar શહેરની જનતાને સાથે રાખીને ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.